સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. બોલો.
હલો.
હાજી બોલો.
જય સીતારામ.
સીતારામ.
બાપુ, એક પ્રશ્ન હતો.
પ્રશ્ન તો હવે 15 તારીખથી બંધ કર્યો છે.
ના ના, એવું નથી, બીજું કઈ સમજવા જેવું નતું કે આજે પાઠ વિશે હતું કે જે જ્યોતને જે પેલું બિંદુ પાડે ને એ સૂતરને બનાવે એને શું કહેવાય, એટલું જ હતું, બીજું કશું નતું એમ.
પણ હવે છે ને 15 તારીખે તમે વિડીયો જોયો? 15 તારીખનો ગઈ તારીખ છેલ્લો વિડીયો છે એમ.
હા, જોઈ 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 છે બાપુ.
હા, પણ તો શું કામ ફોન કરો છો?
અને આ તો આ ખાલી જાણવા માટે એમ.
હા, પણ હવે જો હું તમને એક બીજો વિડીયો મેં મૂક્યો નથી, બરોબર? એ વિડીયો જોયા પછી એક ભાઈએ તમારી જેમ જ તે પહેલા જિજ્ઞાસા બતાવી મને કે મારો એક પ્રશ્ન છે, મારો પ્રશ્ન છે, આમને તેમને જિજ્ઞાસા બતાવી. પછી જે મારે હારે વર્તન કર્યું ને
સાહેબ, મેં હોભળ્યું સાહેબ.
એ નહીં, એ મૂક્યો જ નથી વિડીયો મેં.
ના ના, એક બીજો એક ભાઈ જોડે તમારા જે વર્તન થતું ને એ વિડીયો મેં જોયો હતો.
નહીં, તમે સાંભળો, અત્યારે પહેલા જિજ્ઞાસુ થઈને આવે, મારે જાણવું છે, મારે જાણવું છે, પછી મને જ્ઞાન દેવા માંડે છે અને જબરજસ્તી આપે છે.
હા. હમ. <laughs>
જે એની પાસે જે હોય ને એ જબરજસ્તી આપે છે.
હમ.
તો જબરજસ્તી કેવી કરે છે કે આપણા ઘરે કોઈ નવા નવા મહેમાન આવ્યા હોય, સગા થયા હોય, બરોબર, એટલે જમવા બેઠા હોય તો આપણે એને જે પ્રેમ ભાવથી જમાડતા હોય ને, બરોબર, પછી એને આપણે એવી રીતે જમાડતા હોય કે ભીં કરીને ખરેખર એમ.
હમ. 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 બરાબર.
હા, મોઢામાં પરાણે બટકું દઈ દેતા હોય, ના આ લ્યો ને લ્યો, લ્યો ને લ્યો, બરોબર.
<laughs> હમ.
એટલે એવા પણ આવે છે કે તમે મારી પાસે જે જ્ઞાન છે ને એ તમે લ્યો, બરોબર, એ જ લ્યો.
હમ. હમ.
એટલે મેં કીધું ભાઈ એને મને એક ચોપડી જે અત્યારે તમે જોતા હશો ફેસબુકમાં જ્ઞાન ગંગા કરીને ફ્રીમાં બાટે છે.
હમ. હા હા. બરોબર બરોબર.
એટલે એ ભાઈ લગભગ ઘણા સમયથી વિડીયો મારા જોતા હતા અને પછી મને કે તમે એ ચોપડી મગાવો એમ, જ્ઞાન ગંગા.
હમ. હમ. હમ.
મેં કીધું ભાઈ મારે જરૂર નથી, બરોબર.
હમ. હમ.
પણ એ કે ફ્રીમાં આપે છે એમ, તમારે ખાલી સરનામું જ મોકલવાનું, બરોબર.
હમ. હા હા હા.
એટલે મેં કીધું ભાઈ હું મફતનું લેતો નથી,
બરાબર બરાબર.
બરાબર. તો મને કહેતો 20 રૂપિયા આપી દેજો ને કે.
બરોબર. પણ એક વખત તમે મગાવીને કે વાંચો એમ.
હા હા.
મને એટલી બધી ઓલી કરીને પછી મેં એને કીધું ભાઈ હવે તું છે ને ક્યારે ફોન ન કરતો.
હમ હમ હમ.
બરોબર, એવું મારે કહેવું પડ્યું. મેં હજી સુધી કોઈને કીધું નથી,
બરાબર બરાબર.
પણ મારે એને એવું કહેવું પડ્યું.
મેં તમારા પર લગભગ 2-4 વખત ફોન કર્યા, વિડીયો જોઈને જ મને બધું બહુ આનંદ થઈ ગયો, બધું અત્યાર સુધી સંતોષ જ છે.
હમ હમ.
પણ આનું અમારામાં રહસ્ય બધું અલગ અલગ બતાવે, એટલે મેં કીધું બાપુ પૂછી જોવું, કદાચ આ તો જાણવા મળે. બીજું કશું બીજું મારે કાંઈ નહીં, આમ કોઈ વિડીયો નહીં, કશું જ નહીં, ખાલી આટલું શું હતું એટલું જ પૂછવું હતું મારે, બીજું કઈ નહીં. આને શું કહેવાય એમ.
માફ કરો તો સારું છે.
હા હા હા. ના, ખાલી એટલું જ જાણવું હતું, મારે કોઈ જાણવું બધું તમારા વિડીયો માંથી જ મળ્યું.
બરોબર. હા, પણ એમાં શું છે, તમે અત્યારે એ ભાઈ તમે જે તમારી જે જાણવાની જે જિજ્ઞાસા હતી ને છે ને, એવી જ એની હતી, એવી જ રીતે પછી મારી ઉપર ચડી ગયો એ ભાઈ.
હા. હમ હમ હમ. મારે તો એટલું ભાષાંતર મને તો નહીં ફાવતું, મારે તો એ બધું જાણવું જ નહીં.
એમ એ વિડીયો હું મૂકીશ, મારે એડિટિંગ થઈ ગયેલું છે, અપલોડ કરી દીધેલો છે, પણ મેં પબ્લિક નથી કર્યો.
હા હા. બરાબર બરાબર.
બરોબર. અને મારા વિડીયો 15 તારીખ પછી એક પણ વિડીયો મારો નથી આવેલો.
હમ.
મારો અનુભવ ચેનલ ઉપર, કે કુશ વિડીયો ભાવનગર ઉપર, કે ગંગા ઉપનિષદ ચેનલ, 3 ચેનલ છે.
બરાબર. હમ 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 હમ
બરોબર. એટલે નાત પાડી દીધી. અને એ ભાઈ આ 15 તારીખનો વિડીયો મેં લખ્યું છે કે હવે કોઈએ પ્રશ્ન પૂછવા નહીં, એ વિડીયો જોઈને ફોન કર્યો પાછો એમ.
હમ હમ. બરાબર બરાબર.
એમાં લખ્યું છે કે પ્રશ્ન નહીં પૂછવાના હવે, છતાંય પૂછો.
હમ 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 હમ
બરોબર. તો આ પબ્લિક છે ને, માણસ છે ને, જેમ ના પાડીએ ને એમ એ સામો હાલે.
હમ હમ હમ. બરાબર બરાબર.
જે ના પાડે, જે ન કરવાનું કીધું હોય એની પેલા કરે.
હા હા હા.
એટલે આ જગત છે
બરોબર બરોબર.
એમ. એટલે રવા દો તો સારું છે પ્રશ્ન કોઈ.
ના, તો ખાલી તમે લખીને મારા મોકલાવો ને તો મને ફાયદો છે, બીજું કશું નહીં. કઈ એવું બધી જીક નહીં કરતો તમારી જોડે, બરોબર? આપડે તો બધું સંતોષ જ છે. હમ, હમ.
જે જાણવાનું છે ને, બરોબર, એને જાણો.
હમ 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 હમ
બરોબર.
હમ હમ.
લ્યો.
હું લગભગ આ તમે જ્યારના વિડીયો મેલો તમારામાંથી જ જોયું છે બધું, ખોટું તો બોલું જ નહીં, બરોબર?
હમ.
હમ.
કયો?
આ બધા વિડીયો જોઈને તમારા જેવાના વિડીયો અમારે અહીંયા આવું ભાષણ નતું થતું કે આવું સત્સંગ બહુ કઈ કોઈ જગ્યાએ પણ અમારી બાજુ થતું. હું મહીસાગર જિલ્લાથી વાત કરું.
હમ હમ હમ
હમ. પણ આવું અમારા સંતો મહાપુરુષો હતા, પણ કે આવું કોઈ તમારા જે વિડીયોમાંથી મળ્યું ને એવું અમારા સંતોમાંથી નથી મળતું હતું.
હમ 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 હમ
એવું તમારામાંથી અમને બહુ જોયું, બહુ જ્ઞાને મળ્યું, એમાં ફાયદો અમને થઈ ગયો.
હમ હમ
ભક્તિ રેડી, બધું જ રેડી. આપણે કોઈ દિવસ પ્રશ્ન કર્યો જ નહીં. મેં બે ત્રણ વખત તમારા જોડે ફોન કર્યો, પણ ખાલી મુલાકાત કરવા કરેલું, બસ.
હમ. છે. હમ હમ હમ
બાકી કોઈ દિવસ પ્રશ્ન પૂછ્યો નહીં.
હમ
બધું અંદર જ છે, એટલે પૂછવા જેવું કોઈ પ્રશ્ન રહ્યો નહીં. હા, એવું છે એમ.
ના, એ પછી એક બીજા ભાઈને હતો ફોન, બરોબર, એને પણ કીધું, એનું મેં ટાઇટલ એવું આવ્યું છે કે ભાઈ બાર ફાંફા મારો માં,
હમ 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 હમ. હા હા, સાચી વાત છે.
બરોબર. હા, તમે જે પૂછો છો ને પ્રશ્ન, એ બાર ફાંફા મારવા જેવો જ છે.
હા, બરોબર બરોબર.
એમાં કઈ નહીં. એ
હમ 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 હમ.
જાણવાનું શું છે ખબર છે? તમને જે બોલવાની શક્તિ આપે છે, જે સાંભળવાની શક્તિ આપે છે, બરોબર, એ શક્તિને જાણવાની છે,
બરોબર બરોબર. બસ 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 બસ.
બરોબર. બાકી બધું જે જાણ્યું અજાણ્યું થઈ જશે.
હા, સાચી વાત, સાચી વાત.
જે કાંઈ આ જગતની અંદર જે કાંઈ છે એની સિવાય
હમ હમ.
એ જે જાણશો ને એ બધું જાણ્યું અજાણ્યું થઈ જશે.
બરોબર બરોબર.
એટલે તમને જે સાંભળે છે કોણ, અંદર બોલે છે કોણ, બરોબર, અને 24 કલાક કોણ જોઈ રહ્યો છે?
હમ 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 હમ. બરોબર.
આ સવાર પડી, સવારે આખો દિવસ જોયું, બરોબર, રાત્રે તમે સૂતા તો સપનામાં સપનું કોણ જોવે છે,
હમ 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 હમ. બરાબર બરાબર.
બરોબર.
હમ હમ
પછી સુષુપ્તિમાં કોણ છે? આ ચાર અવસ્થા છે ને, ચાર અવસ્થાને જે જાણનારો છે, જેની અંદર ચાર અવસ્થા જે બદલાય છે, એ વસ્તુને જાણવાની છે.
હમ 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 હમ
અને એ જાણેલું રહેશે, બાકી બધું જાણેલું જે છે ને ફના થઈ જશે,
હમ હમ. ફના ફના થઈ જાય. સાચી વાત, સાચી વાત.
બરોબર.
હમ હમ હમ
એટલે એને જાણો જે સાક્ષી જે છે, બરોબર.
હમ. બરાબર બરાબર.
તમારું જે બચપણ હતું, જે બચપણમાં જેની હાજરી હતી,
હમ હમ. બરાબર.
યુવાનીમાં એની હાજરી હતી, ગઢપણમાં એની હાજરી છે,
હમ હમ. બરાબર બરાબર.
બરોબર.
હમ હમ હમ.
બસ એને જાણવાનો છે અને એ જ રહેશે, બાકી કાંઈ રહે,
બસ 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 બસ. સારી રહેશે નહીં. સાચી વાત, સાચી વાત.
બરોબર. બાકી ભજન કરો, ગુરુએ જે આપેલું હોય ભજન કરો, સત્સંગ સાંભળો, મનોમંથન કરો,
હમ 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 હમ. બરાબર બરાબર.
બરોબર.
હમ હમ.
અને સાર સાર લ્યો, જેમાંથી જે કાંઈ હોય એમાંથી સાર લેવાનું, અસાર ક્યાંય નહીં લેવાનું,
હા હા હા.
બરોબર. આપણે એક સામાન્ય શાકભાજી લેવા જાય છીએ તો હડેલા રીંગણા નથી લેતા આપણે,
ના ના.
હળેલા બટેટા નથી લેતા, હળેલો ભીંડો નથી લેતા, બરોબર. તો આ સત્સંગની અંદર આ જગતમાં જે સાધુ સંતો છે, જે પરમાત્માની વાણી છે, ભક્તોની વાણી છે, સાધુ સંતો છે, તો એમાંથી અસાર શું કામ આપણે લઈએ છીએ?
હમ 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 હમ.
હે,
હા
એમાં આપણે અસાર ગોતીએ છીએ.
હા.
ઓલું ખાઈને આપણે જે શી કરવાનું છે એ બધું એમાંથી સારું સારું ગોતીએ, કોઈ દી હડેલું નથી લેતા.
હમ હમ. ના ના ના.
તો આપણે જે સંતો થઈ ગયા આપણા સનાતન ધર્મમાં, બરોબર, એમાંથી આપણે અસાર જ લઈએ છીએ,
બરાબર. હમ હમ. બરાબર બરાબર.
સાર નથી લેતા.
સાર ઓરિજિનલ જે સાર હે રવા દે ને સાર લઈ લઈએ એવું થાય.
હા,
સાચી વાત છે.
બરોબર.
હમ હમ.
કારણ કે એ જ સર્વશ્રેષ્ઠ છે, કાયમ માને માટે રહેવા વાળું છે.
બરોબર બરોબર.
બરોબર. બાકી ભજન કરો અને તમારું ભજન પાકશે ને એટલે તમારે કોઈ પ્રશ્ન નહીં રહે.
બસ બસ. હમ હમ. સાચી વાત, સાચી વાત.
તમે બીજાના પ્રશ્નોનું સમાધાન કરશો, તમારું ભજન પાકશે એટલે તમારા તો કોઈ પ્રશ્નો રહેશે જ નહીં.
હમ હમ. ના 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 ના.
બરોબર. એટલે શ્રેષ્ઠ ભજન છે ગુરુએ આપેલું હોય.
બરાબર બરાબર.
હાલ્યા જ જાઓ, હાલ્યા જ જાઓ.
હમ હમ હમ.
બરોબર.
હા હા હા.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.